મિત્રો, કેમ છે? તો આપણે આવી ગયા રિલાયન્સ ગેટે અને જો બુટુના ભરીને આવ્યા હતા, તો બુટુ બધા મજૂર પહેરે છે. અને સામે રહ્યો આપણો આ ગેટ અને રિક્ષા આપણી આ પડી, મજૂર મૂકી અને હવે જાઉં પાછા ઘરે. હવે સાંજ સુધી પાછા લેવા આવવાના. હવે આપણે જાવી છે સામે ચા પીવા. ચા પી અને પછી કંઈક સવાર સવારમાં ઉકલે. હાલો, હવે રિક્ષામાં બેસી અને મારી સ્લેપ અને ભાગી સીધા હવે હાઈવે ઉપર. લોકલ પેસેન્જર જડશે ભરતા જાઉં તો કંઈક ચા પાણીના થાય, નકર પછી હરીવાલા. આમાં તો એવું છે, સામે વાહનવાળા ઇક્કાવાળા આયલા જતા હોય તો ન મળે. હવે ધીમે ધીમે નીકળી ગયા અને હવે સેટ પડાણાના પાટીએ જવાનું. અહીંયા ચા પાણી પીવું, નાસ્તો કંઈક કરશું, કેમ કે સવાર સવારનો ટાઈમ છે, થોડી ભૂખ લાગે તો નાસ્તો પણ કરવો જરૂરી છે. આરામથી ધીરે ધીરે નીકળી ગયા છે એ. અને બોલો, બીજું શું હાલે તમને બધાને મજામાં? મજૂર આપણા કાનાલુસ ગેટે LC 8, LC 10 હે મૂકવાના કાયમ. અત્યારે લગભગ 9, 9:15 વાગી ગયા છે, કેમ કે મેઘ પરથી મજૂર ભરું. 7 વાગે સવારે ઘરેથી નીકળીએ, 8 વાગે મેઘ પર, 8, 8:30 મજૂર લઈને આવવાનું. અને સંગમ ગેટ આવી ગયો, LC 8 pass station. અહીંથી ધીમું ધીમું નીકળી જવાનું. નાસ્તાનું તો અહીંયા બહુ છે, પણ અહીંયા સવાર સવારમાં પકોડા ને ભજીયા ને છોલે ભટુરે ને અલગ અલગ ખાવાનું. કાલ છોલે ભટુરે ખાધા હતા. આને નોર્મલ પ્રાઇઝ 30 રૂપિયામાં આપે છે. આજ વળી બીજું કંઈક ગાંઠિયા બાઠિયા ખાવું. ફોન પડી ગયો તો કાના ગેટેથી નીકળી ગયા હઈ આપણે.